અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
જંબુસર શહેરમાં ઈદે મિલાદના 1500માં જશ્નની ખુશીના મોકા પર રઝા એ મુસ્તફા કમિટી દ્વારા રક્તદાન શિબિર યોજાઈ. જંબુસર સિટીઝન સોસાયટી વિસ્તારમાં ઈદે મિલાદના 1500માં જશ્નના પવિત્ર ખુશીના મોકા પર રક્તદાન શિબિર યોજાઈ હતી. મોટી સંખ્યામાં રક્તદાતાઓ ઉમટી પડ્યા હતા. રક્તદાન એ મહાનદાન છે, આ સંદેશને જન સુધી પહોંચાડવું આદર યોગ્ય પગલું છે. રક્તદાન શિબિરમાં રઝાએ મુસ્તફા કમિટી દ્વારા મુખ્ય મહેમાન હુજુર ખલીફાએ સુફી મિલ્લત સૈયદી સરકાર વાહિદ બાવા કલ્લા શરીફ સૈયદ આરીફ બાપુ, હાફિઝ મોહમ્મદ ઇલિયાસ મુબારક આઈ પટેલ એડવોકેટ કમ નેતા વિપક્ષ વડોદરા જિલ્લા પંચાયત, અસલમભાઈ સાયકલવાળા સુરત, સાકિર મલિક કાદરભાઈ ઇસ્માઇલ પટેલ સહિત આગેવાનો હાજર રહ્યા હતા. કોઈકના બુજતા જીવનદીપને નવું જીવન આપવા રક્તદાન કરીએ. રક્તદાન એ મહાન દાન છે. આપણા શરીરમાં રહેલી ઘણી ખામીઓ રક્તદાન થકી દૂર થાય છે. સદર શિબિરમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કરવા ઉમટી પડ્યા હતા. Yakub Patel, Bharuch.
સ્ટાર્ટ.
રજાએ મુસ્તફા કમિટી દ્વારા આજરોજ જંબુસર મુકામે સિટીઝન સોસાયટીમાં જે બ્લડ ડોનેશનનો કેમ્પ રાખવામાં આવેલ છે તે ઈદે મિલાદુન નબીના પ્રસંગે રાખવામાં આવેલ છે. અને આ જે બ્લડ ડોનેશન જે કેમ્પ છે એ એટલા માટે રાખવામાં આવેલ છે કે જ્યારે બ્લડની જરૂર પડે ત્યારે કોઈ સમાજ જ્ઞાતિ જોવાતી નથી. એક બ્લડ જે છે એ મહત્ત્વનું છે અને એવા સમયે હિન્દુ મુસ્લિમ હોય કે કોઈ પણ જ્ઞાતિના હોય એ વખતે કોનું બ્લડ છે એ જોવાતું નથી. એવા સમયે આ જે મુસ્લિમ કમિટીએ જંબુસર મુકામે એ ખૂબ સારી કામગીરી કરી છે અને બ્લડ ડોનેશનનો જે આ કાર્યક્રમ રાખેલ છે એના માટે ખૂબ સારી વાત છે. અને જ્યારે પણ બ્લડની જરૂર પડશે તે આયુષ્યમાન જે છે એના કારણે આ ખૂબ સારી કામગીરી છે. અને આવનાર સમયમાં જ્યારે જ્યારે પણ જરૂર પડે તો હું આ જંબુસર સાથે સંકળાયેલો છું અને સાકિરભાઈની આખી ટીમ સાથે હું સંકળાયેલો છે. બાબા સાહેબે પણ બધા હાજર રહ્યા છે. એમની પણ દુઆઓથી આ જંબુસરમાં સારી પ્રગતિ થાય અને બધા સારી રીતે રહે, વાદ વિવાદ ન થાય અને દરેક જ્ઞાતિ દરેક સમાજ એક સાથે એક સમથી રહે એવી આપણે સૌ દુઆઓ કરીએ ઇન્શાઅલ્લાહ.
રોજ તારીખ 31/8/2025 જંબુસર શહેર ઈદે મિલાદ નિમિત્તે 1500 વર્ષ હજરત પૈગંબર સાહેબના જન્મ દિવસ નિમિત્તે આજરોજ અમે રઝાયા મુસ્તફા કમિટી દ્વારા બ્લડ ડોનેશનનું આયોજન કરેલું છે. એમાં નવયુવા લોકો, મહિલાઓ અને બહેનોએ પણ ખાસું યોગદાન આપેલું છે બ્લડમાં અને હજુ પણ બ્લડ ડોનેટ માટે લોકો આવી રહ્યા છે. એટલે એક પૈગંબર સાહેબે જે સારી એકતા અને ભાઈચારા માટે, માનવતા માટે જે મેસેજ આપેલો છે એ અમે આજે લોકો બતાવી રહ્યા છે અને લોકો બ્લડ ડોનેશન માટે ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા અને એમાં કલ્લા શરીફના વાહિદ અલી બાવા, મુબારકભાઈ પટેલ, અસલમભાઈ સાયકલવાળા વગેરે મહેમાનો પણ ઉપસ્થિત રહ્યા અને જંબુસરના તમામ આગેવાનો પણ હાજર છે આજે.